Vadodara ની એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના નિવૃત્ત પ્રોફેસર રતન પરીમુની પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી થઈ છે. Vadodara ની એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના નિવૃત્ત પ્રોફેસરની પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી થઈ છે. અઠ્યાસી વર્ષની જૈફ વયે પહોંચેલ પ્રોફેસર રતન પરીમુની પદ્મશ્રી માટે પસંદગી થતાં તેમના ચહેરા પર આનંદ છવાયો છે. પ્રોફેસર રતન પરીમુએ જણાવ્યું હતું કે વહેલી મોડી પણ મારી પસંદગી થશે તેવી આશા હતી. મારા કામની કદર થઈ તે બદલ હું સરકારનો આભાર વ્યક્ત કરું છું. મને રિસર્ચ અને પેઇન્ટિંગ બંનેમાં ખૂબ રસ હતો. પ્રોફેસર રતન પરીમુ મૂળ શ્રીનગરથી પંદર વર્ષની વયે Vadodara અભ્યાસ માટે આવ્યા હતા અને Vadodara માં જ અભ્યાસ કરી એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં અભ્યાસ પૂર્ણ કર્યો હતો. ત્યારે એલડી મ્યુઝિયમમાંથી નિવૃત્તિ બાદ Vadodara ના પશાભાઈ પાર્કમાં સ્થાયી થયા હતા. નોંધનીય છે કે પ્રોફેસર રતન પરીમુએ કલા ક્ષેત્રે મહત્વનું યોગદાન આપ્યું છે. તેઓ ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં પ્રોફેસર, પ્રખ્યાત કલા ઇતિહાસકાર, શિક્ષણશાસ્ત્રી અને ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના ભૂતપૂર્વ ડીન, ભારતીય કલા ઇતિહાસ અને સૌંદર્ય શાસ્ત્રમાં તેમના અગ્રણી યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓ શાસ્ત્રીય ભારતીય કલા શૈલીઓ જેમ કે અજંતા, ઇલોરા અને મુઘલ પેઇન્ટિંગ પર તેમના વ્યાપક સંશોધન માટે જાણીતા છે.
આ તો બહુ મોટો એવોર્ડ કહેવાય આપણા દેશનો અને ગવર્મેન્ટ તરફથી હોય છે. એમાં બહુ બધું સિલેક્શન પ્રોસેસ બહુ ઇનડેપ્થ એ લોકોનો હોય છે. એટલે એ રીતે મને બહુ ખુશી છે કે મારામાં એમને કશુંક એક્સ્ટ્રાઓર્ડનરી મેં કંઈક કર્યું છે એ લાગ્યું અને એના લીધે મારું સિલેક્શન થયું કલા જગતમાં, કલાના ક્ષેત્રમાં.
જી જી ક્યારે આ જાહેરાત થઈ હતી દાદા?
જી,
જાહેરાત ક્યારે થઈ હતી આ દિવસે?
આ તો મીડિયામાં આવે છે.
હમ.
મિનિસ્ટ્રી ઓફ હોમ મિનિસ્ટ્રીમાંથી આ બધું એની આખું સિલેક્શન થાય છે, આખી પ્રોસેસ થાય છે અને પછી રાત્રે પેલો જે રિપબ્લિક ડે જે હોય છે એમાં રાત્રે અનાઉન્સ થાય છે અને મીડિયામાં ખબર પડી જાય.
જી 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 કેટલી ખુશી થઈ રહી છે દાદા તમને?
બહુ બહુ જ ખુશી થઈ છે મને.
કઈ કઈ હોબી છે તમારી દાદા? કઈ?
હવે મેં તો હું તો કલાકાર છું, ચિત્રકાર છું.
જી
ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સમાં હું ભણવા માટે આવેલો નાઇન્ટીન ફિફ્ટી વનમાં અને ત્યાં જ પછી મને સ્ટાફમાં એપોઇન્ટમેન્ટ થઈ અને મેં મને ઇંગ્લેન્ડની સ્કોલરશીપ મળી
જી જી જી
ઓગણીસો સાઠમાં અને મને કલાના ઇતિહાસ અને કલાના જે theory, philosophy of art, theory of art, appreciation of art કેવી રીતે હોય, એ બધા ક્ષેત્રોમાં મને બહુ રસ પડ્યો.
જી.
અને મને જે સ્કોલરશીપ માટે સિલેક્શન થયું લંડનમાં, તો મેં હિસ્ટ્રી ઓફ આર્ટ, કલાનો ઇતિહાસ, એનું ચૂઝ મારી ચોઈસ હતી અને એમાં મેં bachelors B A honours in history of art London University ત્રણ વર્ષ હું ભણ્યો.
જી.
તો મને મારા જે ગુરુઓ અહીંયા હતા એ લોકો મને આ જ સબ્જેક્ટ, એટલે કલાનો ઇતિહાસ સબ્જેક્ટ માટે લેક્ચરર લીધો. પછી મને પ્રોફેસરની પોસ્ટ મળી, head of the department of art હિસ્ટ્રીની post મળી. થોડા વર્ષો પછી મને ડીન, યુનિવર્સિટી ઓથોરિટીઝે Dean of Faculty of Fine Arts select કર્યો.
જી.
એટલે એ રીતે મારી જવાબદારીઓ વધારે વધતી ગઈ અને કલાનો આર્ટ એજ્યુકેશન જેને કહેવાય છે, કલાના શિક્ષણની પ્રણાલી, એમાં મેં યોગદાન આપ્યું અને પોતે મેં રિસર્ચ કરી.
જી.
મારા ક્લાસીસ બધાના ચિત્રકાર બનવા માટે, ક્રિએટિવ આર્ટિસ્ટ બનવા માટે જે જાતની ટ્રેનિંગ હોવી જોઈએ એમાં મારો પણ યોગદાન છે.
જી.
અને પોતે મને અહીંયા અમારા જે ટીચર્સ હતા, જેવી રીતે એન એસ બેન્દ્રે, બેન્દ્રે સાહેબ, એનાથી અમે શીખ્યા અને પછી અમે એ આગળ ચલાવ્યું, અમે કોન્ટ્રીબ્યુટ કર્યું. જે નોલેજ જુદા જુદા સંસ્કૃતિઓનું જે એમાં એ લોકો જે પેઇન્ટિંગ, સ્કલ્પચર, એ આર્કિટેક્ચર, એ જે જુદા જુદા સંસ્કૃતિઓના જે છે એ એનું ભણવામાં ચિત્રકારને એના કોર્સમાં એનું ભણવાનું આવી જાય એ અહીંયા માનવામાં આવ્યું, એક્સેપ્ટ થઈ ગયું. અને એ રીતે એ એ આસ્પેક્ટ જે છે કલા શિક્ષણનું એ મારી જવાબદારી હતી અને એમાં મેં પણ રિસર્ચ કરી, મેં પણ ચોપડીઓ છપાવી
જી.
અને આપણું જે વારસો છે કલાનો, પેઇન્ટિંગનો, સ્કલ્પચરનો, જેવી રીતે અજંતા કેવ્સ, એલોરા કેવ્સ અને મુગલ ચિત્રકલા, રાજસ્થાની ચિત્રકલા, એ બધા અમે ભણાવતા હતા અને એના ઉપર અમે રિસર્ચ પણ કરતા હતા. અને જે કન્ટેમ્પરરી એટલે આધુનિક કલામાં પણ અમને, કારણ કે જે ચિત્રકારો છે, જે ટ્રેન અમે કરતા હતા ફેકલ્ટીમાં, જે શિક્ષણ આપવામાં આવે છે એ એનું લક્ષ્ય હોય છે ક્રિએટિવ આર્ટિસ્ટ તૈયાર કરવાનું. તો એટલે મોડર્ન આર્ટની જે દિશાઓ છે, મોડર્ન આર્ટના જે સારા પ્રખ્યાત કલાકારો છે, એ પણ અમારા કોર્સમાં અમે ઇન્ક્લુડ કરતા હતા. અને એ રીતે થિયરિટિકલી પણ જ્ઞાન અને વિચારવાનો પેલું એને ઉત્સુક થાય વિદ્યાર્થી, કલાકાર, એ બધા પ્રયત્નો એ બધા અમે કરતા હતા.
જી દાદા, અમદાવાદના મ્યુઝિયમમાં પણ તમે સેવાઓ આપી ચૂક્યા છો.
હા, અહીંયા હું રિટાયર થયો નાઇન્ટીન સિક્સટીમાં, નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં, અને મને એના પછી લગભગ અગિયાર વર્ષ પછી, એટલે સેવન્ટી વન યર્સની ઉંમરમાં મને લાલભાઈ દલપતભાઈ મ્યુઝિયમમાં ડાયરેક્ટરની પોસ્ટ ઓફર થઈ લાલભાઈ ગ્રુપ તરફથી.
જી જી.
ત્યાં મેં ઘણું બધું કામ કર્યું. ત્યાં એવી રીતનું કામ કર્યું કે કલાકૃતિઓનું જે સંગ્રહ હોય છે એમાં જે કન્ઝર્વેશન કરવાનું હોય, એ એનું સાચવવા માટે જે પ્રયત્નો કરવાના હોય છે, જે જાતની ટેકનિક્સ ને એ બધું
જી.
આમાં અમલમાં લાવવામાં, ઉપયોગમાં લાવવામાં આવે છે, એ એક દિશામાં કામ કર્યું. અને બીજું એમના વિશે જાણકારી નો ની ખોજ કરવાની, તો એના બેઝ ઉપર ચોપડીઓ લખા છપાવવાની, સાથે સાથે ગેલેરીઝમાં રીઓર્ગનાઇઝ કરવાનું, જેનાથી વિઝિટર્સ આવે મ્યુઝિયમમાં અને એ લોકોને રસ પડે ભારતીય કલામાં, કલાકૃતિઓ જોવામાં, કલાકૃતિઓ સમજવામાં.
જી.
એ રીતે કમ્યુનિટીને લાભ મળે આર્ટનું, આર્ટ એજ્યુકે આર્ટ એપ્રિસિએશનનું, એ એવા પણ અમે પ્રયત્નો કર્યા.
બાર વર્ષ સુધી દિલ્હી, આપણે અમદાવાદમાં.
જી દાદા, અજંતા ઇલોરા અને મુઘલ પેઇન્ટિંગ પર તમે જાણીતા છો, શું કહેશો એમાં?
હાજી, આપણે અમે એ એક તો અજંતા એલોરાની એવી વાત છે કે એ તો મહારાષ્ટ્રમાં આવે છે, પણ આપણે Gujarat મહારાષ્ટ્રનું નેબરિંગ સ્ટેટ છે આપણે, તો આપણું પણ જાણે એ ડાયરેક્ટલી આપણા એરિયામાં હોય એવું એવું આપણને લાગે.
જી જી
એટલે અમને લાગ્યું કે અમારા એરિયાનું જે મોટા પ્રખ્યાત અને કલાની દૃષ્ટિએ બહુ મહત્ત્વના માનવામાં આવે છે એવા મોન્યુમેન્ટ્સનો પણ આપણે સ્પેશિયલાઇઝેશન, વિશેષ અભ્યાસ કરવું જોઈએ. તો અમે એના ઉપર સેમિનારો પણ કર્યા અને એના લેક્ચર્સ સિરીઝ પણ રાખેલી છે.
જી દાદા, આજના કલાકારોને શું સંદેશ આપશો તમે?
આજના કલાકારોને સ્કિલ્સ શીખવા જોઈએ એવું મારું માનવાનું છે. બાકી આજકાલ કોમ્પ્યુટરના મદદથી પણ ચિત્રકલા કરવા કરી શકાય છે એવું છે, પણ સ્કિલ્સ શીખવા, પોતાના હાથના સ્કિલ્સ, એ એમાં કોઈ નિષ્ણાત થવું જોઈએ અને જે તમે ફીલ કરો એ પ્રમાણે કામ કરવું જોઈએ અને કામ કરતા રહેવું જોઈએ.
દાદા, પદ્મશ્રી એવોર્ડ માટે સરકારને શું સંદેશ, શું કહેશો? તમારી પસંદગી થઈ છે.
મને તો બરાબર લાગે છે. મને તો એટલે અમારા જેવા ક્વોલિફાય થઈ શક્યા આવા એવોર્ડ માટે એ પણ અમને ખુશી છે. એટલે સરકારે જુદા જુદા ફિલ્ડ્સ, બધા ફિલ્ડ્સ કવર કર્યા છે અને બધા ફિલ્ડ્સમાં જે અમે જો ને આપણે ત્યાં Gujarat માં જ એક સોશિયલ વર્કરનું પણ સિલેક્શન થયું છે, એક શું કહેવાય ઇન્ડસ્ટ્રીયલિસ્ટનું પણ સિલેક્શન થયું છે, એ રીતે એક સાયન્ટિસ્ટને કંઈક ઇન્વેન્શન કરી છે એનું સિલેક્શન થયું છે, કે મારા જેવા કલાકારનું સિલેક્શન થયું છે.
દાદા, ઘણી બધી ઘણી બધી મુશ્કેલીઓ પણ આવી હશે દાદા.
એ મુશ્કેલી તો આવી જાય, પણ વધારે ખુશી એમાં છે કે Gujarat માં અને વિશેષ કરી Vadodara માં મને આ બધી એજ્યુકેશનનો એ મોકો મળ્યો, અહીંયા શીખવાની તક મળી અને કામ કરવાની તક મળી, એ એ યાદ કરીને બહુ સારું લાગે છે.
જી દાદા, મહેનતનું પરિણામ આખરે મળે જ છે, કહેવાય એવું.
હવે એ તો પેલું એ તો વિઝડમની વાતો કહેવાય ને.